Welcome back everyone. So dear students, આજે આપણે સ્ટડી કરીશું ધોરણ આઠ ગુજરાતી માધ્યમમાં ચેપ્ટર નંબર પાંચ છે, જેનું નામ છે વર્ગ અને વર્ગમૂળ. એમાં આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકમાં ક્વેશ્ચન નંબર સેકન્ડ છે, જેમાં કહ્યું છે કે નીચે આપેલી સંખ્યાઓ પૂર્ણવર્ગ સંખ્યા છે કે નથી એ તમારે તપાસવાની કહેવાનો છે. પૂર્ણવર્ગ સંખ્યા એટલે શું, પહેલા તે આપણે જોઈએ. પૂર્ણવર્ગ સંખ્યા એટલે કે જે સંખ્યાના એકમના અંકમાં જીરો, એક, ચાર, પાંચ, છ અને નવ આવેલા હોય. શું કહ્યું છે? જે સંખ્યાના એકમના અંકમાં કયા નંબર આવેલો હોય? જીરો, એક, ચાર, પાંચ, છ, નવ હોય તો તેને શું કહેવાય? પૂર્ણ વર્ગ સંખ્યા કહેવામાં આવે છે. જેમ કે અહીંયા હું લખું છું સોળ, તો સોળ એ પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાશે? હા. કેમ? કેમ કે તેના એકમના અંકમાં શું છે? છ છે. ચલો હું અહીંયા લખું છું ઓગણપચાસ. શું ઓગણપચાસ પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાશે? હા. કેમ? કેમ કે તેના એકમના અંકમાં શું છે? નવ છે. હવે આનું વર્ગમૂળ તમે કરો. સોળનું વર્ગમૂળ કેટલું આવશે? ચાર.
ચાર,
ઓગણપચાસનું વર્ગમૂળ કેટલું આવશે? સાત.
સાત.
ઓકે, તો આ પ્રમાણે આપણે પૂર્ણ વર્ગ સંખ્યા શોધી શકીએ છીએ. તેને હિન્દીમાં શું કહેવાય? સભી વર્ગ. सभी वर्ग संख्या का मतलब क्या हुआ? जिन संख्या की इकाई में जीरो, एक, चार, पाँच, छह और नौ अंक दिए गए हैं तो उनको हम सभी वर्ग संख्याएं कहेंगे। क्या कहेंगे? सभी वर्ग संख्या कहेंगे।
सभी वर्ग संख्या।
कुछ फ्रेंड्स मेरे हिंदी माध्यम के हैं तो मैंने आपको हिंदी में भी एक्सप्लेन कर रहा हूँ। I hope कि आपको समझ में आ रहा होगा। ठीक है, तो यहाँ पे जो पहला एग्जाम्पल है, क्वेश्चन है वन जीरो फाइव सेवन, એક હજાર સત્તાવન.
એ હે ના.
સો તમારે લખવાનું છે કે અહીં એક હજાર સત્તાવનમાં એકમનો અંક, એક હજાર સત્તાવનમાં એકમનો અંક શું છે? સાત છે. શું છે એકમનો અંક? સાત છે. હવે તમે જુઓ, જીરો, એક, ચાર, પાંચ, છ અને નવમાં આ સાત આવે છે? નથી આવતું. ઓકે, જે જીરો સાત છે, એકમનો અંક શું છે? સાત છે. માટે લખીશું કે તેથી એક હજાર સત્તાવન એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. શું છે? પૂર્ણ વર્ગ સંખ્યા નથી. સમજમાં આવ્યું? પૂર્ણ વર્ગ સંખ્યા કોને કહેવાય? કે જેના એકમના અંકમાં કયો અંક આવવો જોઈએ? જીરો, એક, ચાર, પાંચ, છ અને નવ આવે તો એને પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. जिस संख्या के इकाई में जीरो, एक, चार, पाँच, छह और नौ आए उसको हम सभी वर्ग संख्या कहेंगे। क्या कहेंगे? सभी वर्ग संख्या कहेंगे।
હવે દેખો એક હજાર સત્તાવન, તો એક હજાર સત્તાવનમાં એકમનો અંક શું છે? સાત છે, જે જીરો એક ચાર પાંચ છ અને નવમાં આવે છે?
આઠ.
નથી આવતું નથી આવતું એટલે તેને શું કહેવામાં આવશે કે પૂર્ણવર્ગ સંખ્યા કહેવાશે નહીં.
નથી.
બીજી એક એક્ઝામ્પલ હું તમને આપું છું, ત્રેવીસ હજાર ચારસો ત્રેપન. તો ત્રેવીસ હજાર ચારસો ત્રેપન, હવે તમારે જ કહેવાનું છે કે અહીં ત્રેવીસ હજાર ચારસો ત્રેપનમાં એકમનો અંક શું છે? માં એકમનો અંક શું છે? ત્રણ છે. હવે દેખો આ ત્રણ જીરો એક ચાર પાંચ છ અને નવમાં ત્રણ આવે છે? નથી આવતા.
નહીં.
માટે લખવાનું કે તેથી ત્રેવીસ હજાર ચારસો ત્રેપન એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. શું નથી? પૂર્ણ વર્ગ સંખ્યા નથી. ઓકે, આ જ એક્ઝામ્પલ. હવે આગળનો એક્ઝામ્પલ હું હિન્દીમાં લખીને એક્સપ્લેન કરું છું. સાત હજાર નવસો અઠ્યાવીસ છે, seven thousand nine hundred twenty eight. तो आपको लिखना है यहाँ पे सात हजार नौ सौ अट्ठाईस में इकाई में इकाई का अंक इकाई का अंक क्या है? आठ है।
આઠ.
इकाई का अंक क्या है?
આઠ.
आठ है। ठीक है, इकाई का अंक आठ है। अभी यहाँ पे देखो आठ आ रहा है, जीरो एक चार पाँच छह नौ में आठ है नहीं है, इसलिए हमें लिखना है इसलिए सात हजार नौ सौ अट्ठाईस क्या नहीं है?
નહીં.
सभी वर्ग संख्या नहीं है, सभी वर्ग संख्या नहीं है। Okay, it's very easy. હવે આની આગળના એક્ઝામ્પલ છે જે હું અહીંયા આગળ સાઈડ પર સ્પેસ છે એમાં હું લખીને એક્સપ્લેન કરું છું, તમારે આન્સર આપવાનો છે સ્ટુડન્ટ્સ. ચોથા નંબરનો એક્ઝામ્પલ છે triple two triple two.
Delhi પાંચ નવ પાંચ બે દિલ્હી.
Okay, fifth નંબરનો છે six four triple zero. Six number છે eight nine seven double two. Seven number છે ટ્રિપલ ટુ ટ્રિપલ ઝીરો અને એટ નંબર છે five zero five zero five zero.
હવે તમારે મને કહેવાનું છે કે આ પૂર્ણવર્ગ સંખ્યા છે કે નહીં, એકમનો અંક જણાવીને. સો તરુણ, પૂર્ણવર્ગ સંખ્યા છે, એકમનો અંક શું છે? એક, બે. તો પૂર્ણવર્ગ કહેવાશે?
ના.
નહીં કહેવાય. અસ્મિતા, એકમનો અંક કયો છે આમાં?
ઝીરો.
જીરો. તો આ પૂર્ણવર્ગ સંખ્યા કહેવાશે?
ના.
નહીં કહેવાય. કહેવાશે કેમ? કેમ કે જીરો, એક, ચાર, પાંચ, છ, નવમાં છે ને. છઠ્ઠા એક્ઝામ્પલમાં આમાં એકમનો અંક કયો છે? બે. તો પૂર્ણવર્ગ સંખ્યા કહેવાશે?
નાઇન.
નહીં કહેવાય. ગુડ. હવે આમાં એકમનો અંક કયો છે?
ઝીરો.
જીરો. તો આ પૂર્ણવર્ગ સંખ્યા કહેવાશે?
હા.
કહેવાશે. Very good. આઠમા નંબરમાં એકમનો અંક કયો છે? જીરો.
ઝીરો.
તો પૂર્ણવર્ગ સંખ્યા કહેવાશે?
હા.
કહેવાશે. ઓકે, તો લાસ્ટ ટાઈમ હું તમને રિપીટ કરી દઉં છું કે પૂર્ણવર્ગ સંખ્યા કોને કહેવાય? તો જે સંખ્યાના એકમના અંકમાં જીરો, એક, ચાર, પાંચ, છ, નવ આવે તો તેને પૂર્ણવર્ગ સંખ્યા કહેવાય. અને જે સંખ્યાના એકમના અંકમાં આ સંખ્યા ના આવે, એકમનો અંક ના હોય, તો એને પૂર્ણવર્ગ સંખ્યા ના કહેવાય.
કહેવાય.
ओके, हिंदी में सभी वर्ग क्या होता है? सभी वर्ग।
રવિવાર.
सभी वर्ग संख्या किनको कहते हैं कि जिन अंकों में, जिस अंकों की इकाई में जीरो, एक, चार, पाँच, छः, नौ आते हैं तो उसको हम सभी वर्ग कहेंगे। अगर नहीं आएंगे तो वो सभी वर्ग संख्या नहीं है। That's very easy, बहुत ही आसान सा है। बाकी के चार, पाँच, छः, सात, आठ सब आपको खुद से करने हैं और it's very easy. So wish you all best and good luck for this work.